તો મિત્રો નમસ્કાર, એક નવા વિડીયોમાં તો અમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો SB હિન્દુસ્તાનના ટીમના એક્ટર એવા અભયસિંહના આજે લગ્ન છે, તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો મિત્રો તમને એવું લાગતું છે કે આ ખોટો વિડીયો છે, તો મિત્રો આ સાચો વિડીયો છે. આજે અભિકના લગ્ન છે, વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. તો મિત્રો તમને એવું લાગતું છે કે અભિકની જાન ક્યાં ગઈ હતી, તો મિત્રો અભિકની જાન વામૈયાથી મુડેઠા ગયેલી છે, વિડીયોમાં તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો SB Hindustani ટીમ પણ આવી રહી છે, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો કોમેડીના કિંગ એવા ફૂમતાળજીને તો તમે મિત્રો ઓળખતા જ હશો, એમના એક્ટર એવા અભિક્ષના આજે લગ્ન છે મિત્રો, વિડીયોમાં જોઈ શકો છો તમે. તો મિત્રો હવે તમારો વધુ સમય નથી બગાડવાનો, આ જોઈ નાખો આ અભિકના જોરદાર લગ્નનો વિડીયો વાયરલ થયો છે, એ તમે હવે આ જોઈ નાખો. તો મિત્રો લાઈવ અભિકના લગ્નમાં વરઘોડું નીકળ્યું મુડેઠા ગામે, એ વિડીયો હવે તમે જોઈ નાખો મિત્રો. અને આ મિત્રો વામૈયા ગામે લાઈવ પ્રોગ્રામ હતો, એ પણ વિડીયો જોઈ નાખો તમે.